કેમ છો ખેડૂત મિત્રો, મજામાં ને? આજનો આપણો ટોપિક છે પાકની વૃદ્ધિ કઈ રીતે કરાવવી, પાકનો વિકાસ કઈ રીતે કરાવવો, પાકમાં ફૂલફાલની સંખ્યામાં વધારો કઈ રીતે કરવો અને ઉત્પાદન કઈ રીતે સારું મેળવવું. આજે આપણે વાત કરીશું એક એવી પ્રોડક્ટ વિશે જે તમારી તમારા પાકમાં વિકાસમાં મદદરૂપ થાય છે, ફૂલફાલની સંખ્યામાં વધારો કરાવે છે અને પાકની વૃદ્ધિ કરાવે. આજે આપણે વાત કરીશું સિજન્ટા કંપનીની ઈસાબિયન વિશે, જે એક પ્લાન્ટ હેલ્થ રેગ્યુલેટર, જેની જેની અંદર એમિનો એસિડ બાસઠ પોઈન્ટ પાંચ ટકા રહેલું છે. ઈસાબિયન તમારા પાકમાં વાનસ્પતિક વૃદ્ધિ કરાવે છે, ફૂલો અને ડાળીઓની સંખ્યામાં વધારો કરાવે છે, ફળ અને ફૂલની બેસાડવામાં પણ વધારો કરે છે, પાકમાં વિકાસ કરાવે છે. દરેક પ્રકારના શાકભાજી, ફળો, અનાજમાં પાકોની ગુણવત્તામાં વધારો કરે છે અને ઘણા બધા ફાયદા કરે છે, જેથી તમારું ઉત્પાદન પણ સારું મળે છે અને તમને સારો એવો લાભ પણ થાય. ઈસાબિયન ત્રીસ એમએલ પ્રતિ પંપમાં ડોઝ છે, જે જેના લીધે તમારો ખર્ચો પણ ઓછો થાય છે અને ઉત્પાદન પણ સારું મળે છે. જો તમારે પણ તમારા પાકમાં વિકાસ કરાવવો હોય, ફૂલફાલની સંખ્યામાં વધારો કરવો હોય અને તમારા પાકમાં ઉત્પાદન સારું મેળવવું અને સારો લાભ મેળવવો, તો આજે જ મુલાકાત લો હરિઓમ એગ્રો સેન્ટરની અને આજે જ ખરીદો ઈસાબ, એ પણ સારા ભાવ. હરિઓમ એગ્રો સેન્ટરનો મુખ્ય ઉદ્દેશ એ છે, ખેડૂતોનો લાભ થાય, ખેડૂતોને સારું ઉત્પાદન મળે અને ખેડૂતનો ખર્ચો ઘટે. જો તમારે પણ આવી જ ખેતીને લગતી માહિતી મેળવવી હોય તો આજે જ ફોલો કરો અમારી ચેનલને અને સબસ્ક્રાઈબ પણ કરો, લાઈક કરો, શેર કરો. ધન્યવાદ.